હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? કેમ કે આપણા બ્લોગ હતી ઓનલી મજામાં છે બધા. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોટેજા. તો ફાઇનલ મિત્રો, આજે આપણે ટ્રેક્ટર લઈને જાય છીએ જામકરણા. આપણે ટ્રેક્ટર અત્યારે ધક્કાધારે પહોંચ્યા છીએ. ટ્રેક્ટર લઈને મિત્રો આપણે જામકરણા જઈએ છીએ. આ ટ્રેક્ટર બાંધેલું છે એક. બ્રેક મારજો. તો મિત્રો, આપણે એને દવાખાને મૂકવા જવાનું છે. આજે ઓક્સિજન ઉપર ચાલુ છે અત્યારે તો. હવે દવાખાને આપણે જામકરણા પેલા પુગાડ દઈ ટાઈમે, એટલે પછી ઉપાધિ નહીં આપણે. એટલે પછી આપણે આવતા રહી પાછા ઘરે. અને દવાખાને મૂકવા જવું તો છે. વરસાદી મિત્રો આપણે રહી ગયો છે, તડકો નીકળ્યો છે અત્યારે તો. તો મિત્રો, આપણે રાતે મિત્રો વરસાદ ચાલુ હતો ને અત્યારે રસ્તા તમે આવ જો, અત્યારે ખાડા બાડા પડી ગયા, ટ્રેક્ટર હાંકવાની મજા ન આવતી. બહુ ખાડા પડી ગયા છે રસ્તામાં. ને આપણે અત્યારે આ રસ્તો આપણો બંધિયા વાળો રસ્તો છે મિત્રો. તો ચલો, આપણે હવે જામકરણા જઈને તમને હવે મળું. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ટ્રેક્ટર રસ્તા ઉપર ઊભું રહી ગયું અત્યારે તો. બ્રેક તમે મિત્રો જોવો લાગી અત્યારે, અહીંથી લાગી છે, વાં લગી બ્રેક લાગી. આમ જોવો તમે, જુઓ તમે. અને બેરિંગ એમાં હતું મિત્રો, નીકળી ગયું અત્યારે તો. હું તમને બતાવું, બેરિંગ નીકળી ગયું છે.
એમ છે.
મિત્રો, આપણે ટ્રેક્ટરમાં અત્યારે બેઠા છીએ. મોટું ટ્રેક્ટર અત્યારે આવી રહ્યું છે. અત્યારે આના ટાંગા ચોટી ગયા છે. વાયલા હાલે આ ટ્રેક્ટર ભંગાનું હાલે એમ નથી. અત્યારે કંપની વાળા ફોન કર્યો છે કાલે, એટલે કીધા કે 30-35 હજાર એને આપ દઉં. ટાંગા એમાં ઓલું નીકળી ગયું બેરિંગ, તે વાળા ટાંગા ચોટી ગયા છે અત્યારે તો. તો મિત્રો, આ ટ્રેક્ટરના કંપની વાળા ફોન કર્યા કે આ કાલ 30,000માં હાલે એમ છે. આ બાકી ટ્રેક્ટર કે હાલે એમ નથી હવે તો. ટાંગા આવડા થઈ ગયા, ચોટી ગયા છે. તો ફાઇનલ મિત્રો, આપણે મોટા ટ્રેક્ટરે બાંધી દીધું છે. અને અત્યારે જોઈ બંધિયા પગ, આપણે બંધિયા પગવા આવ્યા છીએ. અને ત્યારે વચમાં ટાયર ચોટી ગયા છે. અને હવે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે આપણે વાહે વાહે, કેમ કે હવે મિત્રો આપણે થોડુંક કામ છે, બે વાત થાય. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો, આપણે અત્યારે વાડીએ પગી ગયા છીએ અને અત્યારે હજી આપણે બે ભારી ભૂકો ભરવાનો છે વાડીએ. અને અત્યારે જો ટ્રેક્ટર આપણે અહીંયા ઊભું રાખ્યું છે ને કાકા ગયા છે વાં, કેમ કે કોઈક બોલાવે, આપણે ન ગયા ને આપણે અહીં બેઠા છીએ અત્યારે તો બાવનના સાંયે.
મિત્ર, મને દાંત એવા આવતા હતા, ટ્રેક્ટર અડધું કનોડા સામું જોઈ રહ્યું જોતો હતો, મારી સામું ટ્રેક્ટર સામું, કે આ પ્લાનિંગ જોવો તમે એકવાર એમ. મને તેવા જોઈને દાંત આવતા હતા કે એમાં કંઈ ઘટે નહીં. અને આપણે મિત્રો, હવે આપણે બ્લોગને હવે પૂરો કરી દે. તમને કેવો લાગે તો કમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય ડાટા મોડે આમ.